ખરેખર આ હરિયો નહીં સૂત્ર મારો ઓળશ્યો. ઓયથી માટી લઈ જઈને પાછળ નાખે ને એકન ખાડો પાડે. આ લગીર વરસાદ થાય તો આખું તળાવ ભરાઈ જાય. એટલે લે હરિયા, એ હરિયા, બહાર આય તું. એવું કરીને મેલ્યું. હા લે, ચેટલાય રહ્યો મુતાવળા પગ નાખ્યો.
આવું શું કામ પણ
બહાર આય. તું મારી વાત છે મગજમાં નહીં લેતો?
શું ચી
એટલે મેં તને ના નહીં પાડી કે આટલા માટી ના લેતું.
તે ચો માટી લીધી મેં?
આ ચેવડો ખાડો પાડ્યો. એક કામ કર, આટલે એક ટોલું ના ખાય ત્યાં પાણી ના ભરાય.
અરે આ તો મેં બે દોડીએ માટી લીધી હતી, ચડે ખાડો થોડો હતો ને એનો બુરવા બદલે.
આ બે દોડીએ લીધી.
ઓય
એટલે આ બે દોડીએ લીધો તો આટલો ખાડો ના પડે અને આટલું પાણી ના ભરાય.
હવે ભરણું ભરણું શું કરવાનું એનું?
એટલે આ ભરવણી શરમ મને આવે.
તને શેની શરમ આવે?
એટલે કોઈક મહેમાન આવે ને આવું જોવે ને તો આપણે શરમ આપી જોવે.
કશું મહેમાન ને આમાં શેની શરમ આવે? એને ક્યાં આબુ છે? ઓગણામ નહીં બે હું કોઈ એને
અલ્યા પણ વાયથી અંદર આવે એટલે પહેલથી દેખાય આવે કે આ ગંધાતા ગોબરા આવે રહેતા છે અને તારા વાજે મારે ગંધાતું થવું પડે.
ગંધાતા ગંધાતા કોને કીધું તું તે?
એટલે તને મારું તુજે મારું ઓગણું જોતું શું કંચડ જેવું છે ને એકદમ.
ઓ ભાઈ, તને પૈસા જાજા નહીં રહેતા, મન કરતા નહીં પૈસા એવી રીતે હું આમ ખર્ચી નાખું.
કઈડતા નહીં, હંગર તે શીશા કંજૂસી કરો તમે.
કંજૂસી છે નહીં આમો.
જોર આવે છે પૈસા કાઢતે.
અરે ભાઈ, મારા કોઈ મહેમાન આવતું નહીં, મારે માટી નખાવી નહીં.
તારા એ કોઈ મહેમાન નહીં આવતું પણ મારા એ આવે.
તે એક કામ કર, તને શરમ આવે છે ને તો તું નખાઈ દે માટી હોય કણ,
હા મન તો આવે છે. ચમ હું નહીં નખાવું?
તને શરમ આવે એટલે.
અલ્યા ખાડો તે પાડ્યો, તારા જોડે પૈસા ના તો પૈસા હું તને આલો, પણ પૈસા ઘણાય છે તારા જોડે.
આનો ઓ ભાઈ મારી વાત, આ તો તું મારો ભાઈ છે ને એટલે તને ઓગણામાં હેડવા દઉં છું, ના હેડવા અહીંયા જવું, રસ્તો બદલી નાખવાનો જોર આવતો હતો.
એક તો હું તને વાયકન રહેવા લાયો મારા હંગાત અને મને વાયકન નહીં હેડવા દીધું.
એટલે રહેવા કોઈ તું નહીં વાત કરી, મારી મહેનતથી આગળ આવ્યો છું હું.
એ બંધા સોના મારા નુગરા, તારી પેલા વાયકન ઘર મેં કર્યું તું. આ તાર જોડે ઘર કરવાના પૈસા નતા, પૈસા મેં આલ્યા તા.
એટલે હેડ હેડ સો નમનો વીસ હજાર તો હું ગોમું લાવ્યો હતો.
એ વીસ હજાર કોને લઈ આલ્યા તા? મેં લઈ આલ્યા તા.
તે કોઈ નવાઈ નહીં કરી,
આ હજુ હીરા પૈસા ભરવાના બાકી છે.
તે ભર નાખો, કોઈ નવાઈ નહીં કરી, મહેરબાની નહીં કરી તે.
મહેરબાની નહીં કરી, મોઢું અંબાડીને વાત કરીને મોઢું ફેરવી નાખ્યું કે થાપે.
અલ્યા હેડ હેડ સો નમનો નીકળ્યો છે.
એના મુઢે એના મુઢે મને હેડવા ના પાડા પાહો.
અરે અરે બા કાકા,
હું ક્ષેત્રમાં જઉં છું અત્યાર અને મન આવતે આવતે ખાડો પૂરી નાખજે ને હાથ પગ ભાજી નાખ્યો તારા હું.
અરે નહીં પૂરું, જા નહીં પૂરું.
અરે પૂરેલો હો જો મારે. હારું જોઈ લેજે તાન તું એ.
અરે તું એ જોઈ લેજે જા.
હારું હું આવું છું વળતો.
હાલો, હા ભલાજી, હોભળો મારી વાત. તમારા બે ચાર માણસો હાલ લ્યાર મારા ઘેર મેલો. અરે માથાકૂટ થઈ છે મારે. હા જલ્દી હો. સારું.
હવે વાત સાચી છે તમારી, પણ તમે જતા હો બરાબર, તમે દર્શન કરતા હો ને મારા વતીના તમે તારે દર્શન કરી લેજો કે માતાજી મને આશીર્વાદ આલી એમ. મારે આયા જેવું નથી.
હા, મને ખબર છે, તો વરસાદ ચાલુ છે ને એટલે તમે નહીં આવી.
એટલે શું છે ખબર છે કે મારું બધું ઘરને ઠકાણે નથી, બરાબર?
હા, ઘર પર સડવું પડે પાછું?
હવે
ઘર પર વધારે સડવાન રાખશો ને, છોકરાને ફાઈન હમું કરાવો ને, કંઈક દાડો ઘર વચ્ચે પડ્યા છો.
વાત સાચી છે, પણ હવે નોકરીમાં ઠા નથી લાવતો. મહિનામાં દસ હજાર હજાર છે, શું પગારે આવે, શું ખરો?
પણ હવે આ હવે કેટલી ગળા જૂના જમાનાની નાળીઓ હંગરશો. હવે પત્ર નીકળ્યા છે ને, પત્ર લાવો પેલા લોખંડનો ખર્ચો ગુંજા માં નાખો.
વાત સાચી છે, ગુજામાં હાથ નાખે પણ હોય તો કી.
હા, છોકરો નોકરી કરે છે કેમ ના હોય?
પણ છોકરો હવે દસ હજાર મહિનામાં જાય, શું પગાર આવે? કંપની શું હાલે પગાર કોઈ?
તો ભૂમતા કાકા સાહસ કરવું પડે ને, કંઈક દાડો પડો ને ખરેખર જતા રહે તો ઉપાધિ થાય.
હવે વાત સાચી છે. હવે મારું બધું કોક
કદો આ વાહમાંથી એક સિંહ જતો રહ્યો.
એ મફુ કાકા, મારા કાકો ને હરીબા બે જણા લડ્યા જબ્બર.
કેમ
ઈ કો પોણી ખાડાની માથાકૂટમાં.
આ લડે છે?
ના, હાલ તો મારા કાકો ખેતરમાં જાય, પણ હરીભાઈ ફોન કરીને કોઈક બહારથી માણસો બોલાયા એટલે.
આ જોજો ફૂમતા કાકા, જો ભાળો આ વજની ઉપાધિ વળી પાછી.
આ ગજબ કરી રહ્યા છે.
આ બે ભાઈ છે હગા.
આ જીબ્બાજી આમ નથી આપણે.
લે હેડજો જલ્દી, નક મારા કાકાને મારશી.
લો હેડો.
એ
હા,
હરીફાન ખ્યાકાતમાં બે જણા લડ્યા છે તો બહારથી માણસો તમે બોલાયા છે.
મારા કાકાને મારવા બદલે. હા,
ઓહો ફૂમતા કાકા હેડો
મફુજી હાલો.
હેડો.
એ ભરતજી, એ હા, ઘેરથી ખરેખર સમય જબર બન્યો.
શું છે? જો મફુજી, તમને બેન કહું કે આવા ભેનાનો હું ચોય પંચાયતમાં આવ્યો નહીં અત્યારે.
હવે અહીંયા ભેનાની તમારા ભાઈ પંચાયત તો નહીં કરાવી અમારે.
પણ પંચાયત તમારી પાસે નથી કરાવી, પણ બે ભાઈ લડતા હશે તો એકન તો તમે એને નોખા પાડવા તો આવશો કે નહીં આવો?
તો
મેટલનું સમાધાન.
જાણી આ આપણે હરીફાન ખ્યાકારભા
પણ કોણ લડ્યા? એટલે અહીંયાનું તો એક દાડાનું મટતું નહીં.
નથી મળતું, પણ એમાં શું કરવાનું? આ છોકરો બાપડો દોડતો દોડતો આવ્યો અને હવે ક્યાં થાય, શું કરવું કોણ?
આ તો હવે ભેળા પડ્યા છે, ભોગવવું પડશે.
પણ કેટલી વખત ઝપાડવાના મફુજી, કંટાળો આવી ગયો હવે તો.
હવે તાણી કૂતરા જેવા બે સી સી
ત્યાંની પછી અને બીજી વાત કે ખરેખર ભરતજી, આ મેં ઓનાથી મોટો હજુથી કળિયુગ જોયો નથી જે ભાઈને મારવા ભરભરા બોલાવે એમ.
પરફારા.
ના હોય
આ હીરો જ કળિયુગ.
ત્યાંની પછી
કેમ ભરભરા એટલે કોઈ સમજણ ના પડે કને
બહારથી માણસો બોલાયા છે. આ હરીએ
ત્યાં
ના હોય
તાણી
હવે તો વાત એવી છે ને
એના ભાઈને મારવા માટે.
ઓવે
તો
ઓહ તારે
આ કોક પાણીની બાબતમાં.
ત્યાં
મફુજી, આપણને બેઠે આવું ના ચાલે કે બહારનું આવીને આપણા ગામને મારી જાય.
ફૂમતા કાકા અભળો મારી વાત.
હે
હવે તમે આપણા વાહના સિંહ તરીકે ગણો છો એટલે તમે કોક પગલું ભરો ને એની કડક સજા કરો.
હા
ઓય
હા, તમારાથી
ન્યા
તો પછી અભળો મારી વાત, સિંહનું પદ છોડી મેલો ને વાઘનું રાખો.
શેનું નથી છોડવું ને વાઘનું નથી છોડવું. મારી વાત ચોપડો, એ જાઉં ને હરિયાના ટોટિયા ભાજી નાખું પડે.
હા એમ
હમ
હા
તમે બેઠા હોય ને ભરભરા માણસો મારવા ના આવી કેવા દઉં.
હલો,
હા
વચ્ચેમાં આટલા પૂરા શું?
એટલે ભાઈ આ તો ઝઘડો છે.
હું કઉ છું આ તો બીજું ગોમ છે અને ગમે તે વધારે માથાકૂટ થાય ને તો એક જણો દોડીને બાઇક ચાલુ કરીને જતે ફાવે.
હા, ચાવી મના લે.
ઓ ઓ એ વાત આવી લે લે અર્જુન, જલ્દી ફટાફટ પટાઈ નીકળવાનું છો.
તો થઈ ગયા.
હેડો આગળ. ઘૂમતા આકા તમે તો હાસુકલા વાઘ બની ગયા, વાઘ કીધા હતી.
હા,
હોભળો મારી વાત, આ હરિયો રહ્યો ને એમ બે માથાળો છે, હમણાં હાલ ફરી જાય.
અરે ઉડાડી મેળું પડું હાલ.
અરે હાલ નહીં ઉડાડો, આર્યો ફરતે વાર નહીં કરતો ને. ફૂમતા કાકા હોભળો મારી વાત, હજુ કોઈ દેખાતું નહીં અને આપણે હોય ઓઠે હંતાઈ રહે.
હા હા
હજુ કા મારવા વાળા ચિયા છે ને ઈર્યા ઓળખવા છે,
હા, હાચી વાત,
રંગે હાથે પકડવા પડે, એટલે કે હાલ તમે ઠપકો હાલવા જાઓ તો આરો કેસ કરશે તમારું ઉપર, અળવા ફસાવશે.
કે છે કરશે ને ફરી જાય તરત.
હાચી વાત,
તો પછી તાણે
હમણાં તારો
હાચી વાત.
એ હરીબા, એ હરીબા, ચો છે?
કોણ ઈ ખેતરમાં ગયો છે હજી?
ચો છે પેલો ભાઈ? લ્યો હડો ખેતરમાં હડો, જલ્દી હડો.
અલ્યા ઓફર ખેતરમાં ના જવાય. એરો મને કઈ ગયો છે કે હું ખેતરમાંથી હાલ પાછો આવું છું, તરત આવશે એરો.
અરે અમે ખેતરમાં ખેતરમાં મારીને જતા હતા બારે બાર.
તાણી
અરે ખેતરમાં નહીં મારો, એકણ જ મારો છે ને. તમે આવતારો ઘરમાં આવતારો હેડો.
અલ્યા યાર, અમાર માર ધૂળમાં ઘણો ટાઈમ ના બગાડાય.
અરે મન કઈ ગયો કે હું તરત આવું છું.
એ હરીબા, ક્ષેત્રમાં જ મજા આવશે, ભાજી નાખો.
તાણ અલ્યા ભાઈ તમે ઘરમાં બેહો ને એરો આવતો જશે. બેહો હેડો.
આ મફુજી જોજો, એક તો આ મારા ઓળખા ભરભરા ગામમાં આવ્યા છે અને આ પાવર કેટલો છે, આ આ ઘરમાં જ્યાં છે. હેઠું ભાજી નાખ હાલ ની હાલ.
ફૂમતા કાકા ગોડા થઈ ગયા છો.
કેમ?
આ તો હમણાં ઘરમાં આપણે મારવા જાય ને તો મહેમાન કઈને ઉભો રહે.
ઓય, ઓનો વિશ્વાસ ના કરાય.
આ તો ઊંધા લોટા જેવો છે. હોભળો મારી વાત, શાંતિ રાખો, ખેગારજીને આપવા દો.
હા,
રિયલ પકડો બહાર, ઘરમાં પકડે બીજા, આપણે નહીં.
આ હરિયો નહીં સુધરે. એટલે હરિયા, એ હરિયા,
એ ઓફળો ઓફળો મારી વાત ઓફળો. મારા ઘેર આગળ નહીં મારો એને, એના ઘેર આગળ મારો છે. તમને ઓય તમને બોલાવું ને એટલે આવો, બરોબર?
એટલે આર્યો જ છે.
બેહી જાઓ.
જલ્દી જલ્દી ફટાફટ.
શું
તાર ટોલા નખાવ નહીં નખાવ મને કહેજે હવે.
ટોલા નખાવાના છે?
ચાણી ભાઈ
મંગાયા છે, બે મંગાયા છે અને એક તમારે ઘેરે નાખવાનું છે.
બે મંગાયા?
ઓય
ના ના, મારો ઓકડામ ચાલશે, હોય નખાઈ દે, બધું હરખું કરાવી દે.
હા, ના ના નખાવશે, તમારે ઘેરે નખાવશે ટોલું.
હારું તો પેલું બાદ નખાવજો હો.
હા તમે ઘેર જાઓ, હું આવું હો.
હારું.
એ એ ભૂમતા એ ભાઈ,
છોડો.
એ ભરતજી છોડો.
અરે ભરતજીના ભેડા
શું છે?
લે કઈ
છે શું પણ? એ
લે શું
તું આ રવા દો હો.
શું શું રવાડ્યો?
એ શું છે પણ તારું શું છે?
આ બધું શું છે એમ કહેજે પહેલા મન તું.
શું હે આ બધું?
તારે શું છે?
તમે શું ધતંગ આજે નથી
શું આજ શું આદર્યું? અમે ને આદરે તે આદર્યા છે.
મેં શેના ધતિંગ કર્યા છે?
આ તારા શું છે? આજ માણસો તું તો ના લાયો છે. આ તો આપણા ગામના છે.
અરે ગમે તેના લાયો, ઓ આને હાથે પજે કરી નાખો છે મારા આજ.
ઓ ભલે,
મને મારો તું માણસો લાય
ઓવો તને તને
શાંતિ રાખો. ઓ ભલે,
હું
બહુ જ આખા રહેજો તમે.
ઉભા રહો ખેગારજી. આ કોણ છે?
કોણ ભાઈ છે મારો ભાઈ?
આ કોણ છે? ખે હા, તો ભાઈને તું હાથે પગે કરે તો તું ચો જાય?
લે તું ભાઈ નહીં, દુશ્મન હી મારો.
હે,
તને શરમ આવી જો આવું કામ કરતે.
તો ભાઈને હાથે પગે કરે તો તું ચો જાય?
આ બહારથી માણસો લાવ્યો તને શરમ નહીં આવતી?
તમે બધાય ચો આવો હવે.
એ
એ એ છોડી મેલો.
બાર હાથ બોધો એને લેબડે બોધો, એ આને લેબડે બોધો.
કોણ?
એ ઓમતા શેની મેટલ
રવા દો, પટી ગયું હવે.
એ
છે આ? તમારા ભાઈનો ઝઘડો છે નો છે?
અરે આ પાણીનો,
ચમ શું શું પાણી બાબતનો છે?
અરે માર ઘરના આગળ ખાલી થોડું પાણી ભરાય છે, આમાં તો હવાર બોલવા ઉડ્યો આવ્યો. ચમ
તે બોલો એ તો આ હેડ એવું નહીં તો પછી તાણે.
એ મફુજી, હું બોલ્યો નહીં, વનને વ્યવહારે કીધું કે તું બે ટોલા આટલા ઓલા પકડો લા.
અલ્યા અલ્યા ખેગારજી પાડો.
વ્યવહાર કશું નહીં બોલે, વાત કરો તે થાપ દીધી હતી
એ
ચમ
એ આને થાપ દીધી મન
મેં ખાલી મેં ખાલી તમે બે ટોલા નાખવાનું કીધું એટલે કીધું હરખું થઈ જાય, પાણી ના ભરાય ચોમાહાનું.
આ બરોબર છે, વ્યવહારની વાત છે.
તો પૈસા જોવી કે નાખવા બદલે?
પૈસા તો
સી મફુજી પૈસા ઘણા પડ્યા હી.
તમે ભૂસે નહીં મરતા અને હારી ગામમાં સારું ના લાગે.
અને તને શરમ નહીં આવતી?
તમને કેને કીધું આ બધું?
હા, આમાં તો આ છોકરો દોડીને આવ્યો હતો, રોતો રોતો કહેવા આવ્યો હતો કે છે મારા
તમને કીધું કેને?
તું જા જા લે વચ્ચે હવે.
કાકોને બે લડાણા છે ને બહારથી માણસો બોલાયા છે. બા હોભળો મારી વાત, બહારથી માણસો આવશે ને તો તમારા કહેવા પ્રમાણે મારીને જતા રહે ને પછી રોવા તમારે બે આવવું પડશે અને રોયે ભેળું નહીં થાય.
મફ મફુજી કોઈ કરવું નહીં. ઓફળો મારી વાત, કોઈ કરવું નહીં. પંચાયત ભેગી કરીને વાયન ગોમ બહાર કાઢો ને બસ બધું ફોન થઈ જાય.
અને હરીભાઈ હવે છે ને હોભળો મારી વાત, આ મામલો મેદાને ચડી ગયો છે, હવે ચેડો મેલવો નહીં. હવે તમને પૂરેપૂરી સજા થાય ને ગામમાંથી બહાર કાઢવામાં આવશે.
મારે નહીં આબુ, તારે જાવું જા.
લા જલા, એવું ના હોય યાર, પેલો આપણી ટીમનો માણસ છે.
એટલે વાત સાચી, પણ તું જા, હું બાઈક ચાલુ કરીને ઉભો રહું છું.
જલા ખાલી બાઇક ચાલુ કરવા તને લઈને નહીં ફરતા અંગાત. વાત કરે છે, ગમે એક જ આપણે તૈણે ઉભું રહેવું પડે અને હાલ પેલો એકલો માર ખાય છે.
બોબા તમારી વાત સાચી છે, એમો ને એમ જ હું જ્યાં વખત ત્રણ મહિના જેલમાં રહીને આવ્યો.
હા તે પણ ખર્ચો એમે નતો આલ્યો બધો.
એટલે ખર્ચો આ આલ્યો, વાત સાચી, પણ જેલમાં તો રે ને ખબર પડે.
ઓહો ચલો ચલો, ગમે નાહવાનું જ કરે પેલા. બાઇક તમારે તમારા વિશ્વાસ ના રહેવાય.
જલ્દી જલ્દી.
પકડ લે, પકડ.
લા યાર આ ચલો ના દે.
આહી દે આખી.
લે
ના ના મફુજી, ભૂલ થઈ ગઈ મારી ભાઈ, હવે કોઈ દાડો આવી ભૂલ નહીં થાય. અને ખેગાર, હું તારી માફી માગું ના પંચની માફી માગું.
હા તો અને વભળો મારી વાત કે આજ તો હવે તમારી ભૂલ શીખવાડીને હવે તમને છોડી દેવામાં આવે છે, નકે બધા દાડા અમે હાજર નહીં હોય ને એક આધો ઓછો થઈ જાઓ.
હવે
તમે તો બે ભાઈ છો, હાથ હાથ ભાઈ હોય છે ને તો એક જ સુલર વજીન ખાતા હોય છે, એ તમે ભાળ્યું છે.
ચાણી
ઓવે
અને ઓછો જ મફુજી આજ થઈ જ આપણે ના હોત તો
હા,
અને
એ બહારનો ને શું એને ભાઈ બીજું હોય જ નહીં, ડાયરેક્ટ સોળવા વાળી જ કરે.
ચાણ પછી એના ભાઈ ભાઈ ના જોવી, સીધું છોડવા વાળી જ કરી.
આપણે છોડવા વાળી જ કરી ગઈ. આ આવતા પેલા તો આ ખેગારજીને એક દાદી છોડી દીધી એની.
ચાણ પછી
હમ
ચાણ. અને જો મારી વાત સાંભળો, કોઈ નાના મોટો તમારે કટલો હોય નહીં તો પહેલાં અમન કહો, આવી રીતના બહારને બોલાવશો નહીં.
ગામમાં જોણ કરવી જરૂરી છે, એનું નિવારણ અમે કરી આલશું.
હમ.
હવે અને જો હવે બીજી વાર આર્યું આ વસ્તુ કર્યું તો ગોમ બહાર કાઢવાના આવશે તમને, અને પોણી ને બોણી બધું બંધ કરી જાય. એવી ઈચ્છા ને સપનની વીતી જાય હવે રાખજો.
અને વભળો બીજી વાત કે ખરા ટાઈમે તો ભય બૈડો ધરે, ભરભારો ના ધરે. ભરભારો પટીઓ મારે ને બંજેટીઓ મારે. જોયું ના તમે, બંજેટીઓ મારી જાય.
ચાણી ઉભા રહે કે
ઉભા રહ્યા કે તો પછી એટલે આ વસ્તુ અમીલા ફેરા ના થવી જોઈએ.
ના
હા.
ના ના, અમારા નોમની હવે કોઈ રાત તમારા ફાઈન નહીં આવે ભાઈ.
બસ તાણ તમારી વાતની ખમાન મજા.
હા, મારું પોંથો પાટણ, હા.